નમસ્કાર, જોહાર. સમાચારોમાં વધુ આગળ જોઈએ. નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં મુસ્લિમ સમાજના ઓગણત્રીસોથી પણ વધુ લોકોના મતદાર યાદીમાંથી નામ નીકળવાને લઈ મોટો હોબાળો જોવા મળ્યો. વાંસદા તાલુકામાં મતદાર યાદી મુદ્દે ભારે હોબાળો. ઓગણત્રીસો જેટલા મુસ્લિમ મતદારોને ટાર્ગેટ કરાયાના આક્ષેપ સાથે મુસ્લિમ સમાજની વાંસદા તાલુકામાં જૂના બસ સ્ટેન્ડથી તાલુકા પંચાયત ઓફિસ સુધી રેલી કરવામાં આવી. વાંસદા તાલુકામાં મુસ્લિમ સમાજના મતદારોના નામ મતદાર યાદીમાંથી કમી કરવાના ષડયંત્રને ગંભીર આક્ષેપો સાથે સમગ્ર પંથકમાં ગરમાવો આવી ગયો છે. વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલના ધ્યાને આ બાબત આવતા જ તેમણે મુસ્લિમ સમાજને જાણ કરી. મુસ્લિમ સમાજના આગેવાનોએ આ બાબતે તપાસ કરી સાચી વાત જણાતા મોટી સંખ્યામાં લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા. વાંસદા તાલુકામાં મુસ્લિમ સમાજના અંદાજે ઓગણત્રીસોથી વધુ લોકોને નિશાન બનાવી તેમના નામ મતદાર યાદીમાંથી દૂર કરવા માટે ફોર્મ નંબર સાતનો ઉપયોગ કરવામાં આવ્યો અને ફોર્મ નંબર સાત ભરીને આપવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. આશ્ચર્યની વાત એ છે કે કોઈ એક જ વ્યક્તિ આટલી મોટી સંખ્યામાં ફોર્મ કેવી રીતે ભરી શકે? આ બાબતે મુસ્લિમ સમાજે એક સુનિયોજિત કાવતરું પણ જણાવ્યું હતું. મુસ્લિમ સમાજ દ્વારા આ બાબતે બિન રાજકીય રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વાંસદા તાલુકાના પંદરસોથી પણ વધુ મુસ્લિમ ભાઈઓએ પ્રાંત કચેરીએ આવેદનપત્ર પાઠવવા પહોંચ્યા હતા. જો કે પ્રાંત અધિકારી આવેદન સ્વીકારવા ઓફિસ બહાર ન આવતા મામલો વધુ ગૂંચવાયો હતો. મુસ્લિમ સમાજ વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા સાથે વાંસદા તાલુકા ઓફિસમાં ગયા હતા, પણ પ્રાંત ઓફિસરને ન આવતા અંતે મુસ્લિમ સમાજના લોકોએ વિલંબ વડે પરત ફરવું પડ્યું હતું. પરંતુ અન્યાય સામે લડત ચાલુ રાખવાનો નિર્ધાર મુસ્લિમ સમાજે વ્યક્ત કર્યો હતો. વાંસદા પોલીસ સ્ટેશનમાં ખોટી રીતે અરજી કરનાર ઈસમ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં પણ મુસ્લિમ સમાજે આવી ફરિયાદ દાખલ કરવા પણ મુસ્લિમ સમાજ વાંસદા પોલીસ સ્ટેશને પહોંચ્યો. વાંસદા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ આહિર સાહેબે મુસ્લિમ સમાજની વાત સાંભળી અને યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી પણ આપી હતી.
સાહેબ છે ને, એસઆઈઆરની જે પ્રક્રિયા થઈ અત્યારે, એ એસઆઈઆરની પ્રક્રિયાના અંદર સાત નંબરના ફોર્મ કોઈ અજાણ્યો વ્યક્તિ અમારા મુસ્લિમ સમાજના લોકોના વિરુદ્ધમાં ભરી ગયો અને અમારી નાગરિકતાના, અમારા મતાધિકારના ઉપર તરાપ મારવાનો પ્રયત્ન કર્યો અને અમને ગેરહાજર બતાવીને કોઈ બીજા ગામમાં મૂકી દીધા અને અમારો મતાધિકાર છીનવાનો પ્રયત્ન કર્યો છે. એવા અજાણ્યા વિરુદ્ધ અમે આ ઓગણત્રીસો લોકો, બાકી વાંસદા વિધાનસભાના છે, પણ અમે અત્યારે આવ્યા તો કીધું કે ભાઈ બાકી ચીખલી પોલીસ સ્ટેશનમાં લાગે એટલે તે ચીખલી પોલીસ સ્ટેશનમાં આપજો. ચાપલધારા, વાંદરવેલા, સિવિધઈ, ઉનાઈ, વાંસદા એ જે મુસ્લિમ નામોના જે અમારા લોકોના નામ કાઢ નાખેલા છે,
નામ કાઢી નાખ્યા છે, કાઢવાની કોશિશ
કાઢવાની કોશિશ કરી છે અને અમારો મતાધિકાર છીનવાનો પ્રયત્ન કરીને ખોટી એફિડેવિટ રજૂ કરીને જે વ્યક્તિએ સાત નંબરનું ફોર્મ ભર્યું એના પર કાયદેસરની કાર્યવાહી થાય એના માટે સાહેબ તમને અને સાહેબ અમને સાનુકૂળતા રહી અને આનો અમને જવાબ આપજો સાહેબ. બરોબર, તમને એટલા માટે કહું છું કે તમને આ વ્યક્તિ છે, એક વ્યક્તિને ઓફિસમાંથી દસ ફોર્મ મળે, એક હાથે ઓગણત્રીસો ફોર્મ વાંસદા મામલતદાર ઓફિસના અંદર જે ભાઈ રજૂ કરી ગયો, તમે તેના સીસીટીવી કેમેરા જોઈ એટલે તમને તરત જ મળી જશે કે કોણ માણસ રજૂ કરી ગયો. એના પર સાહેબ એફઆઈઆર ફાડજો. આ ઓગણત્રીસો જણા છે ઇન્ડિવિજ્યુઅલ, આ બધા વાંધેદાર છે. બધા બધી લેડીસો જમવાનું બનાવ્યા વખત ઓફિસમાં બેઠા. પ્રાંત સાહેબે તો અમારી રજૂઆત નહીં સાંભળી કે કે પ્રાંત સાહેબ પ્રાંત સાહેબ આમાં મરી જવાના કે કે એને જ જવાબ તમને આપવો પડશે કે આ કોણ આપવા આવેલું, આ ફોર્મ કોણ આપવા આવેલું. એટલે આ બધી લેડીસો છે અને આ શોર્ટ ટાઈમમાં એના ઉપર એફઆઈઆર ફાડો. અમે ઇન્ડિવિજ્યુઅલ બી બધા તમને એફઆઈઆર ફાડવા માટે રેડી છે, કેમ કે એને આખી સિસ્ટમને તોડતી કરી દીધી, લોકોને તોડતા કરી દીધા અને હવે તમને ધંધે લગાવી દીધા. એટલે સાહેબ આના ઉપર ખાસ તમે કાળજી લઈને કહેજો અને આપે અમને સાંભળ્યા, તમારો ખૂબ ખૂબ આભાર. સરકારી તંત્ર પરથી વિશ્વાસ ઉઠી ગયો, પણ તમે બહાર નીકળ્યા તમને એવું લાગ્યું.
આ દરમિયાન લોકોએ વાંસદા પોલીસ જિંદાબાદના નારા પણ લગાવ્યા હતા. હવે આ મામલે મુસ્લિમ સમાજ કલેક્ટર કચેરીએ જઈ ન્યાયની માંગણી સાથે આવેદનપત્ર આપશે એવી પણ બાંયધરી અને ચીમકી આપી છે. આ લોકશાહીની હત્યા છે અને ઓગણત્રીસો જેટલા ફોર્મ એકી સાથે ભરી આટલા લોકોના મતદાર યાદીમાંથી નામ કમી કરવાનો કોઈ મોટી સાજિશનો ભાગ લાગે છે એવું પણ મુસ્લિમ સમાજના આગેવાનોએ કહ્યું હતું. આ બાબતે નવસારી કલેક્ટર સુધી રજૂઆત કરીશું એવું પણ મુસ્લિમ સમાજના અગ્રણીઓએ એક સૂરમાં જવાબ આપ્યો હતો.
શાની છે ને આ એસઆઈઆર ની જે કામગીરી માટેની જે અમે વાત કરો છો એમાં શું છે તકલીફ?
એસઆઈઆરની કામગીરી જે ગવર્મેન્ટે મૂકી છે એ એસઆઈઆરના અંદર પ્રાંતના અંદર લગભગ વાંસદા વિધાનસભાના અંદર ઓગણત્રીસો ને સિત્તેર જેટલા સાત નંબરના ફોર્મ વાંધા અરજીના ભરાયા. હવે આ વાંધા અરજી આપનાર છે એ પરિવારનો સભ્ય નહીં મળે અને બીજા કોઈ ત્રાહિત વ્યક્તિઓએ આના અંદર વાંધા રજૂ કર્યા અને એના અંદર એવું બતાવી દીધું કે આ સ્થળાંતર કરીને ચાલ્યા ગયા છે. એટલે મૂળભૂત રીતે ભારતના સંવિધાને જે અધિકાર આપ્યો છે કે ભાઈ કોઈ વ્યક્તિનો તમે મતાધિકાર છીનવો તો તેના માટે ઇન્ડિયન પિનલ કોડની કલમ એકત્રીસ હેઠળ એના પર એક વર્ષની સજાની જોગવાઈ થાય છે. પ્રાંત કચેરીનો અમે સંપર્ક કરતા એ લોકો એમ કહે કે આ સાત નંબરનું ફોર્મ અમારાથી કોઈને જાહેર નહીં કરાય.
એટલે અમારે રેલી એટલા માટે કાઢી કે અમારો બંધારણીય હક છે અને માત્ર ને માત્ર મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરીને મુસ્લિમ સમાજના આખી વાંસદા એકસો સિત્તોતેર વિધાનસભાના અંદરથી ઓગણત્રીસ ઓગણત્રીસો જેટલા મતદારોના ઉપર વાંધા અરજી આપી. એટલે અમે પ્રશાસનને આજે આવેદનપત્ર આપીએ છીએ કે ભાઈ, તમે આના ઉપર તપાસ કરો કે આ તમને કોણ ફોર્મ આપી ગયું હોય સાત નંબરના, અને એના ઉપર અમે પોલીસ સ્ટેશનના અંદર પછી એફઆઈઆર પડાવીએ છીએ આજે કે ભાઈ, આ ખોટી રીતે અમારું મત મત આપણે મત મતાધિકાર છીનવાનો અમારો પ્રયત્ન થઈ રહેલો છે. એના ઉપર પોલીસ ઇન્વેસ્ટિગેશન કરે અને સીસીટીવી કેમેરા ચેક કરે પ્રાંત ઓફિસના કે આ ફોર્મ કોણ રજૂ કરી ગયું.
આ ફોર્મ ઓનલાઈન બી ભરાય છે કે રૂબરૂ આપવા પડે છે?
ના, આ રૂબરૂ આ આ જે હેન્ડ કોપી છે અને એ તમારે હાર્ડ કોપીથી જ આ ફોર્મ ભરાયેલા છે અને એના અંદર એક પ્રાવધાન આપેલું છે કે જે ભાઈ બી વાંધો આપે એને એફિડેવિટ કરવું પડે.
હા
તો ખોટી એફિડેવિટ કરવું બી ગુનો છે, તો એ એફિડેવિટ બી તમારા અમારે સામે રજૂ કરો.
હા
અને આ આવેદનપત્ર આપીને આજ રેલી વાંસદા પોલીસ સ્ટેશનમાં બધાએ અરજી કરી છે. ઓગણત્રીસો જેટલી અરજી, એ ઓગણત્રીસો અરજી vasda police station માં આપીએ છીએ કે જેણે આ કૃત્ય કર્યું છે તે વ્યક્તિને ઉપર તમે પકડો અને એને સજા કરો. અને તંત્રને અને સમાજને ગેરમાર્ગે દોરવાનું જે આ કામ કરી ગયેલા છે એવા પર કાયદેસરની કાર્યવાહી થાય એવી અમારી ઈચ્છા છે.
ઇલિયાસભાઈ, જે રીતે ઓગણત્રીસો જેટલા નામ છે, વાંસદા તાલુકાના છે કે ફક્ત વાંસદાના છે?
વાંસદા વિધાનસભા, એકસો સિત્તોતેર વિધાનસભા, ચાપલધારા, હરણગામ, માણેકપુર, કાંગવઈ, બામણવેલ, ચાપલધારા, વાંદરવેલા, સિંધદઈ, ઉનાઈ, વાંસદા, એટલે મુસ્લિમ વિસ્તારના જે ગામ છે એ માત્ર ત્યાંના મુસ્લિમોને જ ટાર્ગેટ કરવામાં આવ્યા છે.
વાંસદા એકસો સિત્તોતેર વિધાનસભાના ઓગણત્રીસો જેટલા નામ છે. મુસ્લિમ સિવાય અન્ય કાસ્ટના બી લોકોને આવરવામાં આવ્યા છે.
અન્ય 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 આદિવાસી સમાજના લોકોને બી આમાં આવરવાયા છે અને અંદર આવરેલા છે, પણ એની સંખ્યા જૂથ છે, બે ટકા ત્રણ ટકા જેટલી.
બે ટકા સૌથી વધારે નાઇન્ટી એટ પર્સન્ટ તમને મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે એસઆઈઆર ની કામગીરી બાબતે.
હા, મુસ્લિમ મુસ્લિમ ટાર્ગેટ કરવામાં આવેલું.
તમને શું લાગે છે આ બાબતે?
આ એકચ્યુઅલી એસઆઈઆરની જ્યારે કામગીરી સ્ટાર્ટ થઈ, ખૂબ સરસ કામગીરી સ્ટાર્ટ થઈ. બીએલઓ અમારા ઘરે આવ્યા, અમારા ફોર્મ લીધા બધાના, એના ઉપર અમને ઓસી પર સહી કરીને આપી, અમારા બધા ડોક્યુમેન્ટ્સ લીધા. પછી એ જ બીએલઓના ઉપર એ જ બીએલઓ ના પાસે વાંધા અરજી રજૂ થઈ.
હા
તો બીએલઓ ત્યારે શું કરતા હતા? તેણે કેવું હતું કે ભાઈ, અમે ઘરે જઈને આ લોકોની તપાસ કરીને આવેના સાચા મતદાર છે, તમે આ ખોટી અરજી આપો છો.
હા
તો પ્રશાસને એ લોકોની અરજી કેમ એક્સેપ્ટ કરી? આ એક આખું સુનિયોજિત કાવતરું છે.
હા
એ કાવતરા હેઠળ સમગ્ર ગુજરાતના અંદર મુસ્લિમ સમાજના વોટર્સોને ટાર્ગેટ કરીને આ સંખ્યા લાખોમાં જઈ શકે, લાખોમાં જઈ છે.
લાખોમાં છે. હા
આ તો વાંસદાના ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલે આ યાદી જેમ તેમ કરીને સરકાર વાંસદા પ્રશાસન પાસે મેળવી અને એ યાદીના અંદર જ્યારે જોયું ત્યારે અમારા જેવા મતદારોને ખબર પડી કે અમારા નામ પર તો ઓલરેડી વાંધા આવી ગયા છે.
હા, ત્યાં સુધી તમને કોઈ આઈડિયા નહીં હતો?
કોઈ આઈડિયા નહીં હતી.
હા,
એટલે એવું લાગે છે કે એસઆરઆરની કામગીરી બોગસ તરીકે થઈ રહી છે. અને અમારી આજે એવી માંગ છે કે આવી જ જો પ્રક્રિયા ચાલવાની હોય તો એસઆઈઆરની કામગીરી સદંતર માટે ગવર્મેન્ટ બંધ કરી દે, ઇલેક્શન કમિશન, એવી અમારી માંગણી છે.
અહીંયા જે તમારું આજે આ ખૂબ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, એ રાજકીય રીતે આવ્યા છે, પક્ષ પાર્ટીના રીતે આવ્યા છે કે પછી સમાજના રીતે આવ્યા કે મુસ્લિમ સમાજ જ ભેગો થયો છે?
આ મુસ્લિમ સમાજની એક એકતાનું પ્રતીક છે. મુસ્લિમ સમાજે ને જે આજે ભેગા થયા છે એ બધા નેવું પંચાણું ટકા લોકો જેના ઉપર વાંધો નાખવામાં આવેલો છે તે અરજદાર છે,
એ અરજદાર જ છે, બધા અરજદાર જ અહીંયા આવ્યા છે.
અરજદારો છે. અને મુસ્લિમ સમાજની સામાજિક એકતાના હિસાબે આ નોન પોલિટિકલી કાર્યક્રમ છે.
હા
આના પોલિટિક્સ સાથે જોડવાનો કોઈ પ્રયત્ન નહીં મળે.
હા
અમારું કોઈ બી પોલિટિકલ પાર્ટીના ઉપર કોઈ સીધો આક્ષેપ બી નહીં મળે, પણ એની ઇન્વેસ્ટિગેશન પોલીસ તંત્ર કરે અને જિલ્લા મેજિસ્ટ્રેટ છે પ્રાંત સાહેબ એ કરે અને એને સજા આપે, અમારી એ જ માંગણી છે.
હા હા.
એસઆઈઆરની સમગ્ર કામગીરી બાબતે મુસ્લિમ સમાજમાં નારાજગી જોવા મળી, પણ અંતમાં પ્રાંત અધિકારી મુસ્લિમ સમાજનું આવેદનપત્ર લેવા ન આવતા ગામના જ સત્તાધારી પક્ષના નેતાઓ આવી પહોંચ્યા અને એમણે મુસ્લિમ સમાજના લોકોને સમજાવવાના પ્રયાસ કર્યા, પણ સમય વીતી ગયો હતો અને મુસ્લિમ સમાજના લોકોએ પોતાનું સ્વાભિમાન કે સ્વમાન ગુમાવ્યું હોય તેમ એમણે વાતો કરીને કહ્યું છે કે અમારું અહીંયા સન્માન જળવાયું નથી, અમારું સન્માન નથી રાખ્યું, એના માટે અમે આવેદનપત્ર નથી આપવાના, અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપશું. વારંવાર સમજાવવા છતાં પણ સત્તાધારી પક્ષના નેતાઓએ વારંવાર મુસ્લિમ સમાજના અગ્રણી અને આગેવાનીઓને સમજાવવાના પ્રયત્ન કર્યા, પણ એકના બે ન થયા અને એમણે પંચાયત છોડી જવાનું પણ નિર્ણય લીધો. સમગ્ર મુસ્લિમ સમાજ એસઆઈઆરની કામગીરીને લઈને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, ત્યાર પણ કોઈ પણ નેતા કે કોઈ પણ અન્ય પક્ષના કોઈ પણ આવ્યું ન હતું. પણ ત્યારબાદ જ્યારે મુસ્લિમ પક્ષ, મુસ્લિમ સમાજના લોકો, હજારો લોકો જે બેઠા હતા પંચાયતમાં, અને ત્યારબાદ જ્યારે એમણે ફરી પાછા આવેદનપત્ર આપવા વગર જ રિટર્ન પગલાં ભર્યા ત્યારે લોકો સમજાવવા આવ્યા. એટલે કહેવત છે ને કે પાણી ગયા પછી પાળ બાંધવા જેવી ઘટના આજે વાંસદા તાલુકા પંચાયતમાં થઈ છે.